સાહેબ, આ સ્મશાન રોડની આ જો બીજી એક હું શેરી આપને બતાવી રહ્યો છું સાહેબ, જોઈ શકો છો સાહેબ તમે કે જે આ શેરીની અંદરમાં સાહેબ આ ભૂગર્ભ ગટર યોજના સાહેબ આ છે સાહેબ, જુઓ તમે સાહેબ, આ ભૂગર્ભ ગટર જે છે એ આ ઓવરફ્લો થાય છે. તમે આનો આ જીવતો જાગતો સાહેબ આ પુરાવા સાહેબ સાથે હું આપને સાહેબ આ બતાવવા માગું છું કે આ માણસો આ શેરીની અંદરમાં માણસ રહે છે સાહેબ. જુઓ સાહેબ, આ ઠેઠ સુધી સાહેબ પાણી આ જાય છે સાહેબ. જો આ શેરીમાં જાય છે પાણી સાહેબ. જો સાહેબ, આખે આખું હું તમને આ શેરી બતાવું છું સાહેબ. જો સાહેબ, આ બડબડિયા બોલે છે સાહેબ. જો સાહેબ, આ આખે આખું આ પાણી આ જાય છે સાહેબ. જુઓ સાહેબ, આ ભૂગર્ભ ગટરનું પાણી જાય છે હો સાહેબ. જો સાહેબ, આ ભૂગર્ભ ગટરનું પાણી હવે એક મેઇન ગટર જેવું આખું બની ગયું છે સાહેબ. જો સાહેબ, આપ જોઈ શકો છો, જો આ ભૂગર્ભ ગટરનું જાય છે પાણી. અહીં સાહેબ આ બધી ગંદકી છે. જો આ બાલ આંગણવાડી છે સાહેબ, એ પણ હું આપને બતાવું છું. જુઓ જો સાહેબ, અહીંયા પણ પાણી ભરાણા છે અત્યારે. જો આ બધા જ પાણી સાહેબ, આ ગંદકી. જો આ આંગણવાડી છે સાહેબ. અહીંયા નાના નાના ભૂલકા ભણે છે. નંદઘેર આપણી આંગણવાડી સાહેબ. મમતા દિવસ અહીં થાય છે. આ મમતા દિવસ તો થતો નથી, આ બધે રોગચાળો દિવસ છે. જો આ જોઈ શકો છો આપ, બધી શેરીની અંદરમાં સાહેબ આ પાણી જાય છે સાહેબ. જો સાહેબ, આ બધી જ હું શેરી તમને બતાવું છું. આ વિશીપરાના સ્મશાન રોડની એની બાજુની શેરીની અંદરમાં જે પોઝિશન જે છે, જુઓ સાહેબ, આ બધી જ સાહેબ આ પાણી જાય છે.
2 મહિના ગયા, તમે હવે જોવા આવો હો ભાટીભાઈ.
હે બેન,
આ ગટર સરકાર જાય 2 મહિના ત્યાં મારા છોકરા માંદા પડે.
જો આ બેન જો કહે છે, જો 2 મહિનાથી
2 મહિના ત્યાં આમ નામ ગટર સરકાર જાય. અમે હમું કરી તો થાય, બીજું કોણ કરે હમું?
ના, સાચી વાત છે તમારી.
ઘર આગળ છોકરા અમારા માંદા પડે, મસરિયાની કેટલું થાય ખબર છે?
ના ના, બરાબર છે.
આય થાય તા.
જો સાહેબ સાંભળજો, જો આ બેન કહે છે, સાંભળો, 2 મહિનાથી આ જો આ
2 મહિનાથી એક જ ધારી સરકાર જાય છે. અમે હમું કર્યું તો આટલું હમું કરે કરી હમી
જો જો સાહેબ,
કઈ
જો આ બધા જ
આવતા જ નથી તોય.
5 વાર લખાવી ગયા, કેટલી આ જો કાલે ભાટીભાઈએ વિડીયો ઉતારીને મોકલેલું હતું, ભાટી ટીવીના માધ્યમથી આજે આ સાફ સફાઈ થઈ ગયેલ છે. જો આવી જ રીતના કામ થશે ને તો આપણો એરિયો સારો થઈ જશે, ચોખ્ખો ને સ્વચ્છ રહેશે.
બરાબર છે.
એટલે આના માટે આપણે કંઈક કરવું જોશે એમ છે. ભાટીભાઈને સાથ સહકાર આપશો ને તો આગળ કંઈક વસ્તુ થશે.
અને બરાબર છે.
એટલે
અને ખાસ તો તમે જે આ રહ્યું ને એની સાથે મેં કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને કીધું, એટલે એમને પણ આપણી વાત તરત ધ્યાને લઈ અને એને પણ તરત એના સાધનો રાજકોટથી મોકલા અને આ રિપેરિંગ કરાવ્યું છે. એટલે આપણે ખરેખર એમનો પણ આભાર માનીએ છીએ કે સાહેબ તમે આ કાલા બળબડીએ બોલતા હતા એના બદલે જો આ સુકાઈ જવા આવ્યું છે સાહેબ.
આભાર, આભાર.
જો આ એ જ પાછો હું તમને રિપીટેશન કરીને બતાવું છું. જો સાહેબ, આ તમારું આ કામગીરી છે, આ દેખાય છે. કાલે અહીંયા બળબડીએ બોલતા હતા અને બે ફાર્મ પાણી જતું હતું, એના બદલે જો પાણી સુકાઈ ગયું છે સાહેબ.
જેટલી પાંચ શેરી એકારા ચોખ્ખા છે.
ના મને ખબર જ છે. આપણે બે પૂછી જો રીતાને કેટલા. દર્શક મિત્રો, આપણે કાલ આ જ જગ્યાએ આ જ સમયે આપણે અહીંયા ઊભા હતા અને ખૂબ જ પાણી જતું હતું. તમે જોઈ રહ્યા હતા કે જે આ શેરીની અંદરમાં આખે આખું પાણી જતું હતું. અને છેલ્લા લગભગ 2 મહિના થયા જે આ દુઃખ દર્દ હતું પાણીનું, કે અહીંયા પાણીના જે રેલમછેલ જતી હતી, મળમૂત્ર નીકળતું હતું. કાલે આપણે ભાટી ટીવીના માધ્યમથી જે આપણે વિડીયો વાયરલ કર્યો અને સરકારી તંત્ર, કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબે જે અંગત રસ લઈને જે અમારી જે વાચા આપી છે અમારા પ્રશ્નને, એટલે ભાટી ટીવી વતી હું કલેક્ટર સાહેબનો, કમિશનર સાહેબનો અને ચીફ ઓફિસર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારા એક ભલે નાની એવી અમારી ચેનલનું પણ એક સાચી વાતને તમે જે પ્રાધાન્ય આપી અને અમારા વિસ્તારની અંદરમાં જે તમે કામ કર્યું છે એ માટે થઈને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ખરેખર પ્રજાના આવા જે સાચા અને સારા પ્રશ્નો હોય એને તમે વાચા આપી અને તમે સમજી અને ત્વરિત આખી સાંજે જ આ પ્રશ્ન હલ થઈ ગયો એક જ દિવસની અંદરમાં. આજે જોઈ શકો છો કે તમારે જો સુકાઈને એક ટીપું પાણી ક્યાંય નથી. તો ખરેખર કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ અને ચીફ ઓફિસર શ્રી ગિરીશ સરૈયા સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે આવું જ કામ જો કરતા રહો તો પ્રજાના હરેક પ્રશ્નો છે એ સોલ્વ થઈ જાય અને ખરેખર પ્રજા તમારા પ્રત્યે ખૂબ રહેમ દ્રષ્ટિ પણ રાખે.
હાલો, કાલે તમે જો કાલે ભાટીભાઈ તમે આવ્યા હતા અને આ શૂટિંગ અમારું ઉતાર્યું તમે, બરાબર?
હા,
આ શૂટિંગ બધું ઉતાર્યું, કેવું પાણી જતું હતું, બરાબર?
જાતું દો કાલે તો બેફામ. હા
હવે તમે જે આ શૂટિંગ ઉતાર્યું અને આ બધું તમે તમારા ભાટી ટીવીના માધ્યમથી તમે સાહેબ લગી અમારી વાચા પગાડી કે અમારો જે 1.5 મહિનાથી દુઃખ દર્દ અમારું હતું, આ કિચકડમાં અમારું રહેતા હતા, મચ્છર થતા હતા, એ કાલ એક જ દિવસમાં તમે તમારા માધ્યમથી ઉપર વિડીયો ગયો અને અમે વાચા આપી, અમારું દુઃખ પ્રગટ કરી, વેદના પ્રગટ કરી અને એ સાહેબે ઉપર સાંભળ્યું, બરાબર?
હા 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 હમ હા હા
તો અમારે તાત્કાલિક અમને અહીંયા આવ્યા અને હમું કરી દીધું.
હા
કાલે ગાડી આખી આવી હતી અને ગાડીએ રિપેરિંગ કરી, બધી કોટી સાફ કરી ગયા છે. તે બદલ કામ કરવા વાળાનો આભાર અને તમારો
હા હમ હા
અને તમારો આભાર.
આભાર ભાટીભાઈ, કે તમારા તરફથી અમને આ જે સાહેબે બેઠા બેઠા જોયું અને એને આ કામ કરાવી દીધું, તો તે બદલ ખૂબ ખૂબ આભાર. આજ તમે જોઈ શકો ક્યાંય જોઈએ પાણીનું ટીપું નથી. હે ભાટીભાઈ, ખાલી 2 કલાકનું કામ હતું અને 2 મહિનાથી અમે તરસતા હતા કે આ કેદી પાણી જાય છે, કેદી જાય છે, કોઈ
હા, બધું બધું આજે બધું ચોખ્ખું છે, બરાબર છે. હા હા
અને કોઈ જવાબ નથી દેતો હો
અમને જવાબ નહોતું દેતું ભાટીભાઈ. અમારા
સાચી વાત.
ભાઈ.
જે ભૂતપૂર્વ કાઉન્સિલરો રહ્યા બધાય પાસે અમે ફોન કરીને કરીને થાકી ગયા, એ કે આ પાણી જશે જ નહીં, કોઈ અમારું સાંભળતું જ નથી.
હા, બરાબર.
તમારા માધ્યમથી અમને આ કામ અમારું સરસ થઈ ગયું, તે બદલ ભાટીભાઈ ખૂબ ખૂબ તમારો આભાર અને ઉપર સાહેબોનો આભાર કે અમારી વાચા અને
આભાર. હા,
ને કેવું લાગે છે
વેદના સાહેબ.
આજ તો સરસ લાગે છે હો ભાઈ.
આ સાફ થઈ જતા? હવે તમને આ માંદગીમાં રહ્યો છો, હવે દૂર થઈ જશે ને તમારી, બરાબર ને?
હા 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 હા, આવું હોય તો અમને ગમે ને ભાઈ.
બસ બસ, ભલે ભલે. હા હા,
કેટલા 1.5 મહિનાથી ને અમે આવા પાણીમાં હાલી.
સાચી વાત, સાચી વાત છે બેન.
આજ વળી સારું થયું ત્યાં શેરીમાં હાવેણો પહેરવો.
ના હે, સારું સારું સારું, લ્યો, વાહ ભાઈ, બસ ફેરવો તમ તાર.
તઈ ભાટીભાઈ તમારો આભાર ને સાહેબનો આભાર. હે, તમારો આભાર ને સાહેબનો આભાર.
બસ બસ બસ, બરાબર બરાબર, ભલે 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 ભલે.
બોલો.
હા, રેડી.
આ ભાટીભાઈ આવીને બધું સાફ સફાઈ કરાવી છે, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હા
4 દિવસ અઠવાડિયાથી આમનામ ગંધવાળો પાણી નીકળતું હતું.
હે, બરાબર.
હા,
એટલે કાલે જ અહીંથી આ પાણી આ બધા જતા હતા, આ બધા આમાંથી આપણે બતાવ્યું હતું સાહેબ. જો કાલે આ પાણી આમાંથી આ બધા લીકેજ બધા થતા હતા, જો આ બધું આજે જો સાહેબ આ બધું સુકાઈ ગયું છે. જો આપને જે કામ કરવા ધારે તો થઈ શકે છે. રમેશભાઈ એ જ કહેવા માગે છે કે ખરેખર જો કામ કરવું જ હોય તો તરત થઈ શકે છે. જો આજે બધી જે કુંડીઓ જો છલકાતી હતી સાહેબ, જો આ બધી સુકાઈ ગઈ છે સાહેબ. એટલે ખૂબ ખૂબ તમારો આભાર કે તમે અમારું આ કામ કર્યું છે, આ વિસ્તારનું કામ કર્યું છે, ગરીબોનું કામ કર્યું છે, અમારા જે મિડલ વર્ગના લોકોનું કામ કર્યું છે, એટલે તમારો ખૂબ ખૂબ તહે દિલથી આભાર માનીએ છીએ.
આવા નવા કામ કરતા રહેજો, ચોખ્ખાઈ રાખતા રહેજો.
હા, એમ, ના ના, ચોક્કસ. હા, એ thank you સાહેબ. આ પણ આ કુંડી આખી કાલે છલકાતી હતી સાહેબ.
બધી છલકાતી હતી બધી.
હા, જો આ બધે જ સાહેબ, આ જો આજે એક દિવસની અંદરમાં સાહેબ બધું જ આ સુકાઈ ગયું છે જો.